ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલના વર્તમાન અધ્યક્ષ ગ્રેગ બાર્કલે ગત ત્રેવીસ નવેમ્બર તેમનો કાર્યકાળ પૂરો થયા બાદ ગત મંગળવારે ત્રીજી મુદતની રેસમાંથી પોતાને દૂર કરી લીધા હતા. ત્યારબાદ ચર્ચાએ જોર પકડ્યું હતું કે બીસીસીઆઈ સેક્રેટરી જય શાહ આઈસીસીના નવા અધ્યક્ષ બની શકે છે. ICC અધ્યક્ષ પદ માટે ચૂંટણી લડવાના જય શાહના નિર્ણયની જાહેરાત આગામી સત્યાવીસ ઓગસ્ટે કરવામાં આવશે, જે નામાંકન ભરવાની છેલ્લી તારીખ છે. તો અત્યારે ચર્ચા ચાલી રહી છે કે બીસીસીઆઈ સેક્રેટરી જય શાહ આઈસીસીના નવા અધ્યક્ષ બની શકે છે. તો આવી સ્થિતિમાં જો જય શાહ આઈસીસીના નવા અધ્યક્ષ બને છે તો માત્ર પાંત્રીસ વર્ષની ઉંમરે શાહ આઈસીસીના અત્યાર સુધીના સૌથી યુવા અધ્યક્ષ હશે. જો કે આ અંગે હજી સુધી બીસીસીઆઈ અને જય શાહ તરફથી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી. જો જય શાહ આગામી સત્યાવીસ ઓગસ્ટ પહેલા ઉમેદવારી નોંધાવે તો તે ચૂંટણી જીતી શકે તેવી શક્યતા છે. તો આ ચૂંટણી જીતીને તે આઈસીસીમાં ભારતનું નેતૃત્વ કરનાર પાંચમા ભારતીય બનશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.